નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ઘેટાના સંવર્ધન માટે કરોડો રૂપિયા ખર્ચાય છે, છતાં ગુજરાતમાં ઘેટાની સંખ્યા ઘટી રહી છે. પેટ્રોલમાં રૂપિયા 2.85 અને ડીઝલમાં 2.70 નો થયો ઘટાડો. તેલ અને ગેસ સંરક્ષણ પખવાડિયાની ઉજવણીનો થયો પ્રારંભ. શિયાળામાં ઘેટા વધુ ઊન આપતા હોય છે એવું જાણકારોનું માનવું છે. પાટણવાડિયા સહિત વિવિધ પ્રજાતિના ઘેટા જાળવણી માટે પશુપાલન વિભાગ દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, છતાં પણ વર્ષ 2013 અને 14 વર્ષ દરમિયાન ચાલુ વર્ષે ઘેટાની સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો, જેથી ઊનના ઉત્પાદનમાં પણ ઘટાડો થયો. ચાલુ વર્ષે રાજ્યના પશુપાલન વિભાગે પાટણવાડિયા જેવી જાતના ઘેટાનું રજીસ્ટ્રેશન કરવા વિચારણા હાથ ધરી છે. આ પ્રજાતિના ઘેટાનું સંવર્ધન થાય તે દિશામાં હવે પશુપાલન વિભાગે કામગીરી આરંભ કર્યો છે. ગુજરાતમાં પાટણવાડિયા ઘેટાની સંખ્યા સવિશેષ રહી છે. ગાય, ભેંસ, બકરાની સરખામણીએ ઘેટાની સંખ્યા ઘણી જ ઓછી છે, જે ચિંતાજનક રહી છે. ઘેટાની સંખ્યા ચાલુ વર્ષે 3થી 12 ટકાનો ઘટાડો નોંધાયો છે. પશુપાલન વિભાગના સંવર્ધનના કાર્યક્રમો બાદ પણ ઘેટાની સંખ્યામાં થતો ઘટાડો એ ખૂબ જ ચિંતાનો વિષય છે. પેટ્રોલ ડીઝલ ફરીથી સસ્તું થયું. પેટ્રોલમાં રૂપિયા 2.42 અને ડીઝલમાં 2.25 પ્રતિ લીટર સસ્તું થયું છે. નવા દરો શુક્રવારથી અમલી બન્યા છે. સરકારે લોકોને અડધો જ લાભ આપ્યો છે તેવો પણ આક્ષેપ થઈ રહ્યો છે. પેટ્રોલ ડીઝલ પર 2 રૂપિયા એક્સાઇઝ ડ્યુટી પણ વધારી દીધી છે. તે પહેલા 16મી ડિસેમ્બરે પેટ્રોલ ડીઝલ પર 2-2 રૂપિયા સસ્તું કરવામાં આવ્યું હતું. ઓગસ્ટથી અત્યાર સુધીમાં પેટ્રોલ પર 9 વાર અને ઓક્ટોબરથી ડીઝલમાં 5 વાર ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે. સરકારે નવેમ્બરથી અત્યાર સુધીમાં 4 વાર એક્સાઇઝ ડ્યુટી પણ વધારી છે. તેના કારણે માર્ચ 2015 સુધીમાં તેની આવક અંદાજે રૂપિયા 20,000 કરોડ જેટલી વધી જશે. સરકાર જો એક્સાઇઝ ડ્યુટીને વધારે નહીં તો પેટ્રોલ રૂપિયા 7.75 અને ડીઝલ 6.50 જેટલું સસ્તું થઈ શકે તેમ છે તેવું વિરોધ પક્ષના લોકો જણાવી રહ્યા છે. આમ પેટ્રોલના ભાવ વધારા એ એક રાજકીય સ્વરૂપ પણ ધારણ કરી રહ્યું છે.
રાજ્યપાલ ઓપી કોહલીએ જણાવ્યું કે પેટ્રોલિયમ પેદાશોના વધુ પડતા ઉપયોગથી જળવાયુનું પ્રદૂષણ થાય છે. તેનો ઘટાડા માટે આવનારી પેઢીઓનું ભવિષ્ય પણ સુરક્ષિત કરવા માટે પેટ્રોલિયમ પેદાશના વિવેકપૂર્ણ ઉપયોગ કરવો એ જરૂરી છે. તેલ અને ગેસ સંરક્ષણ પખવાડિયાની ઉજવણીના "ઈંધણ બચાવો, જન જન બચાવોની થીમ પર આયોજિત ઉદઘાટન સમારોહને ખુલ્લો મૂકતા રાજ્યના રાજ્યપાલ ઓપી કોહલીએ જણાવ્યું કે ભારત જેવા વિકાસશીલ રાષ્ટ્રમાં વિકાસ માટે ઉદ્યોગ, ખેતી અને ધંધાકીય ઉપયોગ માટે પેટ્રોલિયમ પેદાશોનો વપરાશ દિન પ્રતિદિન વધી રહ્યો છે, ત્યારે તેની પ્રાપ્તિ માટેના સ્ત્રોતો અને જથ્થાને મર્યાદિત હોય છે, ત્યારે પેટ્રોલિયમ પેદાશના બૂંદ બૂંદનું રક્ષણ કરવાની આદત જીવન વ્યવહારમાં કેળવવા ઉપસ્થિત લોકોને તેમણે અનુરોધ કર્યો હતો. પેટ્રોલિયમ પેદાશના સંરક્ષણ સાથે દુર્લભ સંસાધનોના ઉપયોગની રીતો, ઉપાયોને છેવાડાના લોકો સુધી પહોંચે તે માટે જનજાગૃતિ કેળવવા માટે પણ તેમણે હાકલ કરી હતી. રાજ્યપાલે પેટ્રોલિયમ પેદાશની બચત કરવા વૈકલ્પિક ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ કરવા માટે પણ તેમણે સૂચનો કર્યા હતા. પેટ્રોલિયમ પેદાશોમાં વધુ પડતા વપરાશને કારણે જળ વાયુનું પ્રદૂષણ વધે છે, જેનાથી આવનારી પેઢી બિન આરોગ્યપ્રદ વાતાવરણ મળશે. તેથી જ સ્વાસ્થ્ય હિતને કાજે આપણે આજે આ પેટ્રોલિયમ પેદાશોના સંરક્ષણ અને સંસ્કાર કેળવવા પડશે તેવું પણ તેમણે ઉમેર્યું હતું. આ પ્રસંગે IOCL ના રાજ્ય સ્તરના સંયોજક ડી.કે. શર્મા પેટ્રોલિયમ પેદાશ ક્ષેત્રે વૈશ્વિક સ્તરે ભારતની સ્થિતિ, ઉપયોગી તથા હાનિ નુકસાન વિશેની વિશેષ માહિતી પૂરી પાડી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.